અંધભક્ત હતો, એ તો મેં જાહેરમાં બધાને કહેલું છે. પણ હવે મારો પાટો ઉતરી ગયો એટલે હવે શું કરવું? કેમ કે તમારું આપેલામાં અમે આ જીવન વિતાવ્યું, અમારી પંચાવન સાઠ વર્ષની ઉંમર થઈ ગઈ, તમારામાં અમે જીવ્યા હતા અને હવે તમે નથી એટલે અમે મરી રહ્યા છીએ એવું થયું છે. હવે અમારું કોણ ઉપરવાળા ઉપર છોડ્યું છે, જો વળી ભગવાન બધાને હૃદય બેસી જાય ને અમને કંઈક બચાવો તો અમારું આ નુકસાન તો બહુ જ થયું છે.
વીસ વર્ષથી મજબૂરીનો ફાયદો ઉઠાવાય.
અમારું નુકસાન થયું એ બી છે, પણ ઘણા એવા બિચારા ગરીબ પરિવારો છે કે જેમને એના ઉપર જ હતું અને રોજીરોટી છીનવાઈ ગઈ. વિધવાઓ રોવે છે, સગર્ભાઓ રોવે છે અને સાહેબ કોઈનું સાંભળતા નથી, બહેરા કાને બેસી રહ્યા છે. સાહેબ અમારા એક નેતા લાલજીભાઈ કદાચ આયા છે આપણે, એમણે એમ કહ્યું હતું કે આ ગૌચરો કરી ગયા તમે બધા આખલાઓ, હવે એમને નાથવા પડશે ભાઈ, અને અમારા સમાજને એક થવું પડશે તો જ આની નાથ મોડી કરવી પડશે, નહીંતર અમે બચી શકીએ એમ નથી, અમારું અસ્તિત્વ મટી જશે. સાહેબ ઘણાની એવી વેદના અમે સાંભળી છે કે હવે જોઈ નથી શકતા. મને એમ થાય કે સાલો એ પાળીઓ બની જવું પણ હું નહીં જવા દઉં આ વસ્તુ.
અને સાહેબ, ડિમોલેશન એટલી ગંદી રીતે કરવામાં આવ્યું છે. બંધારણે ભારતના દરેક નાગરિકને એકવીસ કલમ એકવીસ મુજબ મૌલિક અધિકારો જે આપ્યા છે એનું સરેઆમ ખુલ્લેઆમના સ્પષ્ટ રીતે, હા, મૌખિક ગુરુવારે ગુરુવારે
સાહેબ મૌખિક, મારી લાઈનમાં મૌખિક, એમાંય વળી અમારી બાજુ તો આવ્યા જ નથી. આ લોકોને મૌખિક કહીને ગયા ને અમે તો ખોલી ખોલીને બેસી ગયા, સરેન્ડર કરી દીધું, ઉપરથી એટલું બધું પ્રેશર હતું, કોઈ સાહેબ સાંભળે નહીં કે અમારું સામાન ઉતારવા દો, અમારું સામાન તો લઈ લેવા દો કે અમારા મજૂર છે જેટલું ઉતરશે એટલું ઉતારી દઈશું, તમે ટેન્શન ના લેશો, અમારું ઉપરથી ઓર્ડર છે, અમે નહીં ઉભા રહીએ. કોઈ અમારું સાંભળે નહીં, ન રાડ ન ફરિયાદ. હવે અમારે તો જવું ક્યાં, જીવવું કઈ રીતે, અમારું તો કોઈ જ નથી, અમે નોંધારા થઈ ગયા સાહેબ. અને આ તો હકની અમને આપેલી સાહેબ ગવર્મેન્ટે, જ્યારે આપણે મહારાષ્ટ્ર રાજ્ય હતું, આપણી સરકાર બની હતી કોંગ્રેસનું અધિવેશન, એ વખતે ઓગણીસો બાવન એટલે આઝાદ થયા પછી પાંચ વર્ષ એટલે તો બાળક કહેવાય. આપણો દેશ બાળક હતો ને અમને પાળવેલું છે. અત્યારે તો ઘરડો થઈ ગયો ને અમારે ઘર છોડવાનો વારો આવ્યો, અમે વૃદ્ધાશ્રમમાં જીવતા હોઈએ એવી પોઝિશનમાં છીએ સાહેબ અત્યારે.
અને સાહેબ, બાઇક ઉપર બે માણસો આવે છે એએમસીના નવ તારીખે સાંજે અને છ વાગે અહીંયા ફરીને બધાને મૌખિક કહેવામાં આવે છે કે સોમવાર સુધીમાં જગ્યા ખાલી કરી દેજો, અમે એનું ડિમોલેશન કરવાના છીએ. બધામાં આક્રોશ હતો, બધાએ રાત્રે મિટિંગ કરી આની રજૂઆત માટે, પણ એના બીજા દિવસે સવારે આઠ વાગે અમારા ઘરની સામે ચાર ચાર ને પાંચ પાંચ બુલડોઝરો આવીને ઊભા થઈ જાય છે અને તાત્કાલિક ધોરણે અમને એવું કહેવામાં આવે છે અત્યારે ને અત્યારે ખાલી કરવું પડશે, કારણ કે તમે દબાણ કર્યું છે અને આ જગ્યા જે છે બિલ્ડિંગ બધું પાડી દેવાનું છે. તો એ સમયે અમે રજૂઆત કરી, તમારી કોઈ રજૂઆતને સાંભળવામાં આવી નહીં. અને એએમસીના જેટલા બી અધિકારીઓ હતા એ તાનાશાહી ઉપર ઉતરી આવ્યા હતા અને તું તારી તોછડાઈપૂર્વક અમારી સાથે વર્તન કરવામાં આવ્યું છે. અમારા સ્થાનિક ધારાસભ્ય કે જેમના પર અમને વિશ્વાસ હતો, અમને એમને બહુમતોથી જીતાડ્યા અને વિધાનસભામાં અમારો અવાજ ઉઠાવી શકે એટલે એમને મત આપ્યો અમે, અને એમને અહીંયા અમારો અવાજ પૂરેપૂરી રીતે દબાવવાનું કૃત્ય કર્યું છે, જે અમારાથી સહન થાય એવું નથી. અહીંયા અમારી એક પેઢીમાં ત્રણ ચાર, એક પિતાના ત્રણ ચાર બાળકો હોય તો આટલા વસવાટમાં અમે નાના નાના ભાગ પાડીને બધા ભાઈઓ વસવાટ કરતા હતા. આજે આ ઘર પાડી દીધા, લોકો બેઘર થઈ ગયા, ભાઈઓ વિખૂટા પડી ગયા, પરિવારો વિખરાઈ ગયા. નાના બાળકો આજે બી અમારા ત્યાં રાત્રે જેસીબી અગિયાર બાર વાગે આવી જાય છે અને રાત્રે આ કામગીરી રાત્રે પણ ચાલુ રહે છે અગિયાર વાગે. બે ત્રણ વાર અમે વિરોધ કર્યો છે, અને નાના બાળકો બી અત્યારે રાત્રે સાહેબ જેસીબી નો અવાજ સાંભળીને રડી પડે છે, પપ્પા આપણું ઘર પડી જશે, પપ્પા આપણું ઘર પડી શકશે.
રજાના દિવસે રજા, જાહેર રજામાં
એક પણ પિતા જોડે, એક પણ પરિવારના મુખ્ય સભ્ય પાસે એનો જવાબ નથી કે બેટા શું થશે. સાહેબ, અત્યંત ભયવાળો માહોલ અહીંયા થઈ ગયો છે અને અમારા ધારાસભ્ય પૂરેપૂરી રીતે આની અંદર ઇન્વોલ્વ છે અને જેટલા પણ કોમન પ્લોટો ખોલવામાં આવે છે એમાં સ્પષ્ટ મનસા દેખાઈ રહી છે કે આ કોમન પ્લોટોનું કોઈ પણ રીતે વેચાણ કરવાનું એમની મનસા હોય એવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે સાહેબ. કારણ કે જે જે રીતે આ ખોલવામાં આવે છે કોમન પ્લોટ, ઊભા ઊભા બે મારી નજર સામે ત્રણ ઘરો અમે મારી નજર સામે મેં નીચલા વર્ગના બિચારા મજૂરી કરી ખાતા, કડિયા કામ કરતા મજૂર વર્ગના લોકોના અમે અમારા પોતાના હાથથી સામાન બહાર નીકાળ્યું છે. તાત્કાલિક ધોરણે એમના ઘર બી ડિમોલેશન કરી દેવામાં આવે છે. સાહેબ સાહેબ લેડીઝો રોવે છે, ગર્ભવતી સ્ત્રીઓને ઘરની બહાર પણ નીકળવાનો મોકો નથી આપ્યો, એટલી ગંદી હતી. અને એમસીના અમે જેટલી બી રજૂઆત કરી એમસીના અધિકારીઓને, જાઓ કે તમારા તમારા ધારાસભ્ય પાસે જાઓ અને એમને રજૂઆત કરો અને એક ફોન કરશે તો અમે સાંભળી લઈશું, લટકાવી દઈશું. જય સંવિધાન અને અને અમારી જય કોંગ્રેસ.
સાહેબ, અમારે બાપ દાદાની પેઢી ઓગણીસો ને બાવનમાં અમે તમારી સરકાર જ્યારે પહેલા બની ત્યારે આઝાદ થયો, ત્યારથી અમે સિટીમાંથી આઝાદ કરીને અહીં લાવ્યા. જંગલમાં આઝાદ તમે પ્લોટો ગાયો લઈ એ વખતથી અમે અહીંયા રહીએ એટલે ઓગણીસો બાવન એટલે ગુજરાત રાજ્યની નોટિસ. અને હવે આ જોગુલીઓમાંથી અમે થોડું અહીં થઈ ગયું.
બે મિનિટ આ બાજુ આવી જાઓ, શું વાંધો?
આ લાઈનમાં અમારે લગભગ બાવન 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 મકાનની અંદર કોઈના બે, કોઈના પચીસ, કોઈના પાંચ મકાન હતા. પેઢી હોય એટલે એક ભાઈ તો હોય નહીં આગળ વસ્તી વધારામાં તો બધા જ પહેલા કોઈ ચાર ભાઈ હોય, કોઈ પાંચ ભાઈ હોય, કોઈના બાળકો હોય, એટલે બધાના મકાન જે હતા ટોટલ જે ફાળવાયેલા પ્લોટ બાવન આવ્યા, એમાં એમાં દસ દસ કોઈના હતા, કોઈના પાંચ પાંચ હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.